મહેસાણા દૂધસાગર ડેરી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સમગ્ર મહેસાણા જિલ્લામાંથી લોકો ઉમટી પડ્યા. ઓનલાઈન પર સભાનું પ્રસારણ કરવામાં આવ્યું. વાર્ષિક સાધારણ સભામાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીની જાહેરાત. ડેરી દ્વારા ભાવ વધારો જાહેર કરાયો. મંડળીઓને દસ ટકા શેર ડિવિડન્ડ આપવામાં આવશે. ડુડા દ્વારા પશુપાલકો માટે જરૂરી સાધનોમાં ચાલીસ ટકા સહાય, દસ ટકા સહાય વધારી. અકસ્માતના વીમો બે લાખથી વધારીને ચાર લાખ કરવામાં આવ્યો. ડેરી દ્વારા ચારસો સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરાયો. એકત્રીસ ડિસેમ્બરના રોજ ડેરીની મિલકત સત્તરસો ઓગણચાલીસ કરોડની હતી. ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં સાતસો પચાસ કરોડનો મિલકતમાં વધારો થયો. બે હજાર વીસમાં ડેરીની લોન ટર્મ લોન ચારસો પંદર કરોડ હતી. ચાર પોઈન્ટ પાંચ વર્ષના અંતે લોનમાં ત્રણસો ચાર કરોડની લોન ભરપાઈ કરવામાં આવી. સાતસો પચાસ કરોડ મિલકત સામે છસો સિત્તોતેર કરોડની જ લોન. અગિયારસો સત્યાસી કરોડના માલ સ્ટોક સામે લોન ખૂબ ઓછી. હાલ માલ સ્ટોક અને મિલકત સામે લોન ઓછી છે. અમૂલ ફેડરેશનના ચેરમેન બનાવવા બદલ પીએમ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સીએમનો આભાર માન્યો. ચાર પોઈન્ટ પાંચ વર્ષના પહેલાંની સ્થિતિમાં આપણે પડવું નથી. પ્રથમ દિવસથી નિયામક મંડળ સતત ચિંતા કરતું હતું. પશુપાલકોને સુખી કરવા માટે સતત ડેરીએ પ્રયાસ કર્યો છે. ચાર વર્ષ પહેલાં દૂધનો ખરીદ ભાવ છસો પચાસ રૂપિયા હતો. છસો પચાસથી વધારીને આઠસો ત્રીસ રૂપિયા થયો. દૂધનો ભાવ વધતા સિત્તોતેર કરોડ રૂપિયા પશુપાલકોને મળ્યા. સાગરદાણના ભાવ નિયંત્રણમાં રહેતા ચાર વર્ષના પશુપાલકોને બસો કરોડનો ફાયદો થયો. વીમામાં વયમર્યાદા વધતા એક જ વર્ષમાં પશુપાલકોને ઘર સુધી છવ્વીસ કરોડ પહોંચ્યા. ડેરીનું ટર્નઓવર આઠ હજાર કરોડ કરતાં વધુ થયું. ચાર પોઈન્ટ પાંચ વર્ષમાં સાઠ ટકા ટર્નઓવર વધ્યું. આ વર્ષે બાણું હજાર સેક્સ સિમેન ડોઝ વેચાયા, જેના કારણે પશુઓની ઓલાદ સુધરશે. Online T V news reporter Farooq Memon, Kheralu.
કેટલા રૂપિયાનો ભાવ વધારો જાહેર કરવામાં આવે છે અને પશુપાલકોને કેટલા રૂપિયાનો ફાયદો થશે?
મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
સાહેબ, આ પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો મળશે?
પ્રતિ કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો વાર્ષનો આખરી ભાવ થાય છે.
અને આ થકી દૂધ જે આપણા પશુપાલકો છે, મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા, એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુડા તરફથી સહાય મળવાની છે, કયા પ્રકારની સહાય છે?
મેં કહ્યું પ્રમાણે દુરડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલન માટેની, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાપ કટર હોય, ચાર લાવવા માટેની ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે એ રીતનું આજે કામ કર્યું છે.
આગામી વર્ષોમાં કેવું આયોજન છે દૂધસાગર ડેરી?
આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું. એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો હતો. આખા મિલ્કશેડ એરિયામાં એક બૂમ હતી કે રાજ્યની અન્ય ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી. પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અન્ય ડેરીઓ સમકક્ષ આપીએ છીએ. દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ. એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાય એવો થયો છે હવે. અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે. તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે. મારે આપના માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કહેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે, એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે, તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે. દૂધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે, તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્નો કરી રહી છે.
સાહેબ, જે મહેસાણા દૂધસાગર ડેરી સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે, અર્થાત રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે, પહેલી ડેરીએ કરાવ્યો, એ બાબતે શું કહેશો?
એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા, એના કારણે આ વખતે સાધા સભા પણ થોડી લેટ થઈ. પણ એ બે દિવસ પહેલાં ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સાધારણ સભા કરી છે. આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે. સરકારશ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને કરકસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણે એમાં બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે. એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનાર દિવસો મળવાના છે.